બાય બાય કરે. બાય બાય પપ્પા. Hello guys, good morning, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગી ગયા છે 11:15 અને અમે મારા ઘરેથી આવ્યા લગભગ 9:45 વાગે એટલામાં, કેમ કે મારા હસબન્ડની વહેલા નોકરી હતી તો એ ઘરેથી બારોબાર ગયા હતા નોકરી પર ને ત્યાંથી થોડી વાર ફ્રી થયા તો એટલા ટાઈમમાં અમને પાછા અહીં મૂકવા આવ્યા, એટલે કે મારા સાસરે મૂકવા આવ્યા હતા. તો મિતિક્ષાને મેં ફટોફટ તૈયાર કરી અને સ્કૂલમાં મોકલી આપી છે. તો જમવાનું તો મમ્મીએ બનાવી મૂક્યું હતું, એટલે હવે કશું કામ નથી. વાસણ મેં આવીને ધોઈ નાખ્યા હતા. તે તો આસ્તા ઊંઘે છે તેટલી વાર મારે અહીં થોડી જગ્યા છે, આ રમકડા છે મિતિક્ષાના, તો અહીં થોડી જગ્યા છે ત્યાં વેલો રોપવાની છે. તો ચાલો આસ્તા ઊંઘે છે તેટલી વાર આ કામ કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કામ કરી દઈએ. વાયરી વેલો છે, આ વેલો મને બહુ જ ગમે છે, તો આ વેલો રોપવાની છે. થોડી આ પણ રોપી દઉં, આ અલગ છે એટલે આ પણ થોડી રોપી દઈશ. જો કટકી હો થઈ ગઈ છે, તો ચાલો આમાંથી રોપી દઈએ ફટોફટ. તો ગાઈસ, વેલો મેં મસ્ત રોપી દીધી છે. હવે આ બાજુ રસ્તા બાજુ જાઉં, કંઈ મળે રોપવા જેવું તો હું જોતી હતી પણ નથી. જો કંઈ આ બાજુ તો રોપવા જેવું કંઈ છે નહીં. ચાલો હવે પાછી અંદર જ જતી રહું.
તો મમ્મી લોકો હજુ નથી આવ્યા. મમ્મી લોકો ગયા છે ખેતર કેળો રોપવા માટે. તો આજે કેળો રોપે છે, તો મમ્મી પપ્પા ખેતર જ છે, તો લગભગ હવે પૂરું થશે ત્યારે જ આવશે, કેમ કે મજૂર જોડે ગયા છે એટલે પછી પતાવીને જ આવશે. લગભગ બપોર તો પડી જ જશે લાગે. તો ચાલો, હવે આયરી વેલો રોપવાની છે દાદીના ઘરે. તો આસ્તા ઊંઘે છે તો હું કરી જ દઉં, એટલે સરસ વરસાદ પડે એટલે મારી વેલો પણ સરસ થઈ જાય. થાકી ગઈ, થોડી થોડી થાકી ગઈ. બોલીશ ને તો આસ્તા તરત જ જાગી જશે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, બપોરના થઈ ગયા છે 3 અને મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો હતો. મમ્મી પપ્પા પણ અત્યારે જ આવ્યા છે, તો એમના માટે પણ બનાવું. પણ આ કાકા બોલાવતા હતા, કંઈ કામ હશે એટલા માટે મેં બહાર આવી છું. તો કાકા કેરી લાવે છે એટલે તો ચાલો પહેલાં ચા પી લઈએ ને પછી કેરી ખાશું. કાકા લાવે છે કેરી.
તો ગાવ ઢીંગલો ઢીંગલો તો ગાવ ઢીંગલો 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 કરી.
કોને જોઈને હશે?
નિહારે અત્યારે રોમ્યા.
બરાબર પણ.
જાણી જોઈને પડે તે જ જગ્યા પર જશે.
ઓ ઓ ઓ ઓ.
હા, યુરમ કાસકો મૂકી દે. એને મારે છે.
જબરો ખડવાઈ ગયો હતા. હા, મેં આવી.
તો ગાય, સાંજના વાગી ગયા છે 6:30 અને 7 વાગે મારે વિડીયો અપલોડ કરવાનું છે. તો કામ તો મારું પતી ગયું છે, જમવાનું બની ગયું છે અને આસ્થા ગઈ છે એમના દાદી જોડે રમવા કાકાના ઘરે. તો આસ્થા રમે છે તેટલી વાર હું આ બાજુ થોડી જગ્યા છે ત્યાં મારે કારેલા રોપવાના છે, તો કારેલા રોપી દઉં. આસ્થા રમે છે તેટલી વાર. મારી બેને આપ્યા છે કારેલાનું બિયારણ, તો હું કારેલા રોપી દઉં, કેમ કે મને કારેલા ભાવે છે એટલા માટે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, હું કારેલા રોપી દઉં અને હમણાં મારા હસબન્ડ બી આવતા જ હશે, કેમ કે એમનો થોડી વાર પહેલાં ફોન આવ્યો હતો કે આવે છે, નીકળ્યા છે. તો ચાલો પછી થોડી વાર સાથે બેસવા મળે. તો પહેલાં કારેલા રોપી દઈએ.
કરે બને તો જાતે.
કેવું થાય? એવું થાય? હે, ગોગી ગઈ છે.
બોલો બોલો, ગોગીને ગોગીને બોલાવો બોલાવો બોલાવો, બિલ્લીને બોલાવો. મ્યાઉ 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 મ્યાઉ.
આનો રોપ મળે તો લઈ આવજો, નર્સરી બાજુ જાવ તો.
ચાલીને જવું પડે સ્પેશિયલ વિચાર.
કેટલા લાયા હતા? 5 રૂપિયાનું કે
હા, તો મફત લાયા હતા.
લઈ આવજો ને, રોપાઈ જાય મસ્ત, આખું થઈ જાય ને સીધું. જમરૂખીના કેવા ફૂલ આવી ગયા જો. આ વખતે વહેલા ફૂલ આયા ને જાડું. સુકાલ કાકા બી ગયા. દાદાની ભેંસ દેખાય જો, દાદાની ભેંસ દેખાય. દાદી શું કરે? દાદીને બોલાવ. દાદી એવું કે, ઓ દાદી, ઓ દાદી કેમ?
બોલો પેલી કઈ
તો અહીંયા મયંકના ઘરે.
જતી હતી.
પપ્પાએ મને ઇન્જેક્શન મુકાવડાવ્યું એવું કે. તૈયાર થઈ ગઈ હતી કે રડતી હતી?
ના, તારે તને આપું પછી આ બધું જ છે આમાં.
મમ્મી મમ્મી, સીધી બેસી જા.
એકડા એકથી આયરા, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી.
લખતા તો બધું આવડે, બોલતા ભૂલી ગઈ છે.
તો ગાઈસ, રાતના વાગી ગયા છે 9 અને અમે જમી લીધું છે. તો જાડુ મારા થોડી વાર બહાર બેઠા છે અને બંને છોકરીઓ મારી સૂઈ ગઈ છે. તો હવે મારે કરવાનું છે હેર ઓઇલિંગ, કેમ કે આજકાલ વાળ બહુ તૂટે છે, એટલા માટે મેં કીધું થોડી આમ ઓઇલિંગ કરીએ એટલે થોડા વાળ બચી જાય. તો ચાલો વાળમાં તેલ નાખી દઈએ ને પછી શાંતિથી સૂઈ જઈએ. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 10 અને હેર ઓઇલિંગ મેં કરી દીધી છે અને જાડું જોયું છે પિક્ચર. તો ચાલો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.